ગુજરાતમાં કૌભાંડ એ કોઈ નવી વાત નથી. એ પેપર ફૂટવાની વાત હોય કે પેપર ફૂટી જાય પછી આરોપીઓને પકડવાની વાત હોય, આરોપીઓ પકડાતા નથી અને ક્યાંક ને ક્યાંક છાવરવાનો પણ આરોપ લાગતો રહે છે. એને લઈને જ આજે જે આમ આદમી પાર્ટીના નેતા છે pravin ram, તેમણે પણ ભાજપ સરકાર પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમનાથી જાણીશું કે શું છે તેમનો આરોપ અને આજે કાયદાને લઈને પણ વાત છે તેની પણ આપણે તેમની સાથે વાત કરીશું. આપને ક્યાંક ને ક્યાંક આપ કહી રહ્યા છો કે જે ભાજપ સરકાર છે આરોપીઓને છાવરી રહી છે, તો આપને એવું કેમ લાગી રહ્યું છે?
જુઓ, ભાજપ સરકાર આરોપીઓને છાવરી રહી છે, ભ્રષ્ટાચારીઓને, કટકીબાજોને કાયમી માટે બચાવી લે છે. આ માત્ર મારો આરોપ નથી, ભાજપ સરકારે પોતે સિદ્ધ કરેલો એક પુરાવો છે. ભાજપે જ કીધું છે કે અમે બચાવીએ છીએ અને એ બચાવવાના એના ઠોસ કારણો પણ છે. કારણ કે કટકીબાજો હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ એમના કમાઉ દીકરા છે, એમાંથી થોડું ઘણું કમિશન ઉપર પણ જાય છે, એટલે એમને મજા આવે છે. એટલે કોઈ કમાઉ દીકરાઓને જેલમાં ન પૂરી દે. એટલે ભાજપ જે બચાવે છે એમના પુરાવા એમણે જ આપ્યા છે. આપણે એમની ઉપર આક્ષેપ કરવાની શું મજાલ, આપણે શું આક્ષેપ કરીએ એમની ઉપર? પણ એણે જ પુરાવા આપ્યા. વિધાનસભાની અંદર સામે ચાલીને ભાજપે કીધું કે ભરતી કૌભાંડના છ આરોપીઓ અને ગુજરાત યુનિવર્સિટી ઉત્તરવાહી કૌભાંડના બાવીસ આરોપીઓ હજી પકડાયા નથી. પકડાયા નથી તો શું કામ પકડાયા નથી? કોઈ તમારી સામે સત્ય બોલે છે, કોઈ તમારી સામે અવાજ ઉઠાવે છે, એને તો તમે કલાકમાં પકડી લો છો. કોઈ ગરીબ કે વંચિત તમારી સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરે છે તો એને તો તમે કચડી નાખો છો. તો આરોપીઓ હજી સુધી કેમ પકડાયા નથી? પકડાયા નથી એને એને પ્રમાણ આપ્યું છે કે એ અમારા કમાઉ દીકરા છે, એને અમે પકડવાના નથી. અને એટલા માટે ગમે એટલા કાયદાઓ લાવે, કાનૂન લાવે, એ કાયદાઓ અને કાનૂનનો તો મતલબ ત્યારે જ થાય કે એનું અમલીકરણ થાય. કોઈ સત્તામાં રહેલી પાર્ટી છે એને એની મનસા હોય એમનું અમલીકરણ કરવાની, તો જ એ કાયદાનું મહત્વ છે. એટલે કેન્દ્રમાં કાયદો લાવ્યા કે એક કરોડ દંડ, દસ વર્ષની સજા, પણ કોને કોને? હજી આરોપીઓ બહાર ફરે છે એનું શું? એટલે આનો સીધો મતલબ એ થાય છે કે એ બચાવવામાં મશગુલ છે ને એને એમાં જ મજા આવે છે. એને હા, એને પૂરા કરી દેવા છે, પણ કોને પૂરા કરી દેવા છે? કોઈ અરજી કરે, કોઈ ફરિયાદ કરે, કોઈ એમની સામે અવાજ ઉઠાવે, કોઈ વિપક્ષ હોય, કોઈ ઈમાનદાર વ્યક્તિ હોય, આવા બધાને પૂરા કરી દેવા છે. પણ ભ્રષ્ટાચારીઓને, કટકીબાજને સાથે રાખી અને જેબ ભરવી છે.
જી, શિક્ષકની ભરતીની પણ વાત છે અને જે જ્ઞા પહેલે જે હતી ચૂંટણી પહેલાં શિક્ષકની ભરતી કરવાની હતી, પછી gyansahayak આવી ગયું. એવી જ રીતે અત્યારે બહુ બધી ભરતીઓ આવી ગઈ છે, પરીક્ષા પદ્ધતિ પણ બદલી કાઢવામાં આવી છે. આગળ જઈને આપને શું લાગે છે કે આ જે પરીક્ષા પદ્ધતિ નવી આવી છે, જે કોમ્પ્યુટર બેઝ હશે, એમાં શું ભ્રષ્ટાચાર થશે? કારણ કે એ લોકો દાવો કરી રહ્યા છે કે અમે જે આ પદ્ધતિ લાયા છે એ ભ્રષ્ટાચાર નહીં થાય. આના પાછળ શું મનસા હોય, શું ખરેખર? અને જો થશે જો તો તમે શું એમની સાથે આંદોલન કરશો, વિદ્યાર્થીઓ ઉમેદવારો સાથે?
ચોક્કસથી ભૂતકાળમાં એ કર્યા છે અને ભવિષ્યમાં પણ કરતા રહીશું, ક્યારેય ડરવાના નથી. પણ વાત એ છે કે આવનારા આવનારી ભરતીઓમાં નહીં થાય.
આવનારા કાયદાઓ મજબૂત છે એટલે નહીં થાય, પણ હજી તમારી સામે તમે આપેલા જવાબોમાં શું એ આરોપીઓને ક્યારે પકડશો, એ સૌથી પહેલો પ્રશ્ન તો એ છે. બીજી વાત એ કે ઘણી બધી ઘટનાઓ આવે, મોરબી જેવી ઘટનાઓ આવે તો બહાર આવીને એવી વાતો કરે કે પૂરા કરી નાખવાના છે, કોઈ પણ તિસ્માર ખાન હોય ઉપાડી લેવાનો છે, કાયદો કાયદાનું કામ કરશે. ઘડીક તો એવું લાગે કે આગળી જો આરોપી મળશે તો ગોળીએ મારી દેશે, ફાંસીએ ચડાવી દેશે, પણ એવું કાંઈ નથી થતું. બેઠક થઈને ભાગ નક્કી થઈ જાય છે અને પછી એને છોડી મૂકવામાં આવે છે. એટલે મહત્વનો મુદ્દો એ છે કે ભાજપની મનસા જ નથી. ભાજપની મનસા તો એવી જ છે કે કટકી કરે તો એની પાસે પૈસા આવે.
જી હા, તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા, જેમણે ભાજપ પર આરોપ લગાવ્યા છે કે ક્યાંક ને ક્યાંક આ જે કૌભાંડો થાય છે અને આરોપીઓને જે છાવરવામાં આવે છે તેમાં ક્યાંક ને ક્યાંક એમના જ માણસો કટકી કરીને પોતાનો લાભ ખાટે તેવી મનસા હોય છે. આવા જ પ્રકારના અહેવાલો જોવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.